થોડી હાથમાં, હાથમાં.
કેસર આપણા મોટી પોલસણની છે.
બતાવો, બતાવો ને હરીશભાઈ, કેસર બતાવો.
આ કેસર મોટી પોલસણની છે. અત્યારે
જરા પણ હરીશભાઈ, આજે કપરાડ વિસ્તારમાંથી કેરીઓ આવે છે, જેમ કે કેસર આવે છે, રાજાપુરી છે, એ ઓર્ગેનિક આવે છે કે એને દવાનો છંટકાવ કરવામાં આવે છે?
ઓર્ગેનિક એને.
નમસ્કાર મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો ખેતી લગતી બી વાત કરવાનું છે ને ગુજરાતીમાં ને ધોડિયા ભાષા બંનેમાં બા. આજે ખાસ આપણો છે ને વલસાડ જિલ્લા યો નીતા તાળિયા કુળ પરિવારનો પ્રમુખ આય. આણે ઘર આમનો બહુ ઘણા દીથી માં યાદ કરે તો કે જીતુભાઈ આવજા, આવજા, આવજા. તે કદાચ ઘણા આપણા નીતા તાળિયા કુળ પરિવારના છે ના કદાચ નાય આમને લાવી. તો આજ તમે ડાયરેક્ટ આપણે હરીશભાઈને ત્યાં ડાયરેક્ટ તમે મુલાકાત કરાવી લે. ને હરીશભાઈ ઘણા દીથી આખ્યા કરે તો, એટલે ખાસ તે ધોડિયા ભાષાનો ગુજરાત બેમાં વિડીયો બનાવું કજે કે થોડી ખેતી લગતી વાત કરું ના, આંબાઈ વાત કરું ના, બરાબર? તે ચાલ આજ મુલાકાત કરાવ તુમરા હરીશભાઈ હારી. હરીશભાઈ આમને લાય ઓ રોડ છે ને, હવે આપણે નાના પોંઢાથી વાપી જાય, નાના પોંઢાથી વાપી જાય ને તે રસ્તામાં જ કાંટામને લાય તુમા દેખાડે મેં. એ રોડ છે અને બરાબર ને હરીશભાઈનો નંબર પણ આપણે અંદર હાથે મૂકી દઉં, બરાબર? હરીશભાઈ, હા, હા, બંને લઈ લીધું, બંને લઈ લીધું, બંને લઈ લીધું છે, બંને લઈ લીધું. સોહેલ પટેલ, બરાબર, બંને લઈ લીધું. કેરી અને શાકભાજી બંનેનું હાલમાં અહીંયા આવેલો છે. કેરી અને શાકભાજી બંને ઘણા સમયથી મને હરીશભાઈ કહેયા કરતા હતા, પણ આજે અમારે હરીશભાઈ સાથે મુલાકાત થઈ, બરાબર? તો મુલાકાત કરાવું હરીશભાઈ સાથે. ને હરીશભાઈને અહીંયા જે દુકાન છે, હરીશભાઈને આપણે પૂછવાનો પ્રયત્ન કરીએ ને જાણવાનો પ્રયત્ન કરીએ કે આ વર્ષે 2024માં કેવું વરસ છે અને કેવો ભાવ છે અને કેવી કેરીઓ આવી રહી છે. તો આપણે હરીશભાઈની મુલાકાત કરાવીએ. હરીશભાઈ, જોહાર.
જય જોહાર, જય આદિવાસી.
તે દોસ્તારા તમે ઓળખતા ને, આપણે નીતા તાળિયા કુળ પરિવારનો પ્રમુખ. કદાચ તમે આણે પહેલા કદાચ હરીશભાઈને ત્યાં નાય આમ ના આવે. તો હરીશભાઈ, આપણે પાસાડી જાય જ ઘર કા દુખના એ જ ઘરને.
આપણે જ ઘર.
તે પાસાડી જે તમે હરી શકા એ હરીશભાઈના ઘર આય. પણ હરીશભાઈ છે ને આંબાયા વેપાર પણ કરે અને શાકભાજી કરે થાય. પહેલાં તો આપણું બહુ મસ્ત આંબા થઈ સલાહ, એટલે ગુજરાતીમાં પણ વાત કરું, જે કે અન્ય ખેડૂત હોય છે આપણે વિસ્તારના, અહીંયા ભાઈ થોડીક જાણકારી છે. હરીશભાઈ, પહેલાં તો અહીંયા જે કેરીઓ છે એની વિશે થોડીક માહિતી આપો.
કેરી જાગ.
હરીશભાઈ, આ ટોટાપુરી છે, બરાબર?
ટોટાપુરી. આ રાજાપુરી.
રાજાપુરી.
આ રાજાપુરી આવેલી છે, આ બી ટોટાપુરી છે.
હા.
આ બી ટોટાપુરી છે, બરાબર ને? પ્રખ્યાત જાણીતી ખાવામાં એક નંબરની એ આવો તમે બતાવો.
હવે એક નંબર, એ એક નંબર રાજાપુરી.
એક નંબર, ખૂબ સરસ સર. જોઈને હરીશભાઈ આપણે ખાવાનું મન થાય. હરીશભાઈ, આ હાલમાં રાજાપુરી સારી છે, પણ ખરેખર પાકાવીને ખાય તો ચાલે એવી છે.
હા, એ એકદમ પાકી એવી છે પેલી એકદમ.
મિત્રો, એક નંબરની કેરી, ડીચા બેસી ગયેલા છે, ક્વોલિટી બી એક સરખી છે અને છારી આવી ગયેલી છે.
હા,
જે ખેડૂત છે, એટલે થોડી થોડી પોચી લાગે હરીશભાઈ, પકાવવાની શરૂઆત થવાની.
આખો કેરેટ લઈ લે. હા, એકદમ એ 2-4 દિયામાં પાકી જાય.
બરાબર બરાબર.
એ આખા કેરેટની ઓલા લે ને જરા.
એ બી લે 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 લે. હરીશભાઈ, હાલમાં
હવે એક નંબર કેસર. કેમ એ અમારી કેરી છે ને સ્પોટમાં જાય, સ્પોટમાં બોમ્બે જાય ને બોમ્બેથી દુબઈ, લંડન, અમેરિકા.
બરાબર.
એટલે આજુ આ થોડીક આવક ઓછી છે, પણ દર
ઓછી છે. આ વર્ષે અલગ અલગ વિસ્તારમાં ખૂબ જ નુકસાન થયું છે કેરીના પાકમાં. કેવું લાગે, કેવું રહેશે આ વર્ષ?
નુકસાન તો થઈ છે, પણ એનું વળતર ભાવમાં મળી જશે.
હા, બરાબર.
ખેડૂતને કોઈ દિવસ નારાજ નહીં થાય.
હા,
આજે આ કેસર, આ કેસર આપણા મોટી પોલસણની છે.
કેસર થોડી હાથમાં હાથમાં બતાવો, બતાવો ને હરીશભાઈ, કેસર બતાવો.
આ કેસર મોટી પોલસણની છે. અત્યારે લગભગ 10 કેરેટ જેવી કેસર આવેલી છે, એક નંબર.
10 કેરેટ આવી એક નંબરની.
હા હા, એમાંથી લગભગ 5-6 કેરેટ વેચાઈ ગઈ.
બરાબર, વેચાઈ ગઈ.
હા, ખાવાવાળા ગ્રાહક વાપીથી આવે અને કેરી જોઈને અમને મનપસંદ એનો ભાવ આપી દે.
હા,
એ જ કેરી એ દર વખતે અમે કપરાડાની કેરી વાપી મોટા મોટા દુકાનવાળા એ અહીંથી કેરી લઈ જાય અને ખાય, અને એના પર એક પણ દાગ નથી, એકદમ ચોખ્ખું
સરસ સરસ. હા, જરા પણ હરીશભાઈ, આજે કપરાડ વિસ્તારમાંથી કેરીઓ આવે છે, જેમ કે કેસર આવે છે, રાજાપુરી છે, એ ઓર્ગેનિક આવે છે કે એને દવાનો છંટકાવ કરવામાં આવે છે?
ઓર્ગેનિક. એને નહીં મળે પાણી, નહીં મળે દવા, ની ઉપર છંટકાવ.
હા હા
જે ઓરિજિનલ, જે કુદરતી પ્રકૃતિના રીતે જે એનો ફૂલ આવે, મોર આવે, અને એને કોઈ જાતનો રોગ પણ નહીં લાગે.
હા, તૈયાર થાય. હા હા,
પણ અમે ખેડૂતને ભાવ આપીએ છીએ.
જી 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 જી.
અને જે પણ આખા વલસાડ જિલ્લામાં જેની પણ ખાવાની ઈચ્છા હોય કેરી, તો અમને ખાલી એક કોલ કરે.
હા હા, ચોક્કસ આપણે અંદર મેસેજમાં નંબર હરીશભાઈ તમારા આપી દઈશું. આજે બંને નંબર છે તમારા, એ બંને નંબર આપીશું, જેથી ઓર્ગેનિક કેરી ખાવા માટે ઘણા એવા આપણા તો ફ્રેન્ડ છે કે સુરત, નવસારી, બોમ્બે, ભરૂચ, ઘણા વિસ્તારમાંથી, અલગ અલગ અમદાવાદથી મને હરેક વિસ્તારમાંથી આવે. ઘણી વખત મારા પાસે માંગ કરે કે જીતુભાઈ, ઓર્ગેનિક કેરી અમારે ખાવું છે. પણ મિત્રો, પહેલી વખત કહી દઉં કે હરીશભાઈ હા તમારે સંમેલનમાં મુલાકાતથી પહેલી વખત હું હરીશભાઈને ત્યાં આવ્યો છે. એને પહેલાં હું ઘણી વખત ઓર્ગેનિક કેરી ઘણા બધા આપણા ફ્રેન્ડ્સ એ માંગતા હતા, પણ આપણે હરીશભાઈનો સંપર્ક થઈ ગયો છે, એટલે એ વર્ષે આપણે સમજી જવાનું કે આપણે ઓર્ગેનિક કેરી ખૂબ સારી ખાવાની મળવાની જ છે અને શરૂઆત પણ થઈ ગઈ છે. આ જે આપણા ફ્રેન્ડ છે એને પણ હું તો મેસેજ આપી દઉં કે તમને હું જલ્દીથી જલ્દી સારી કેરી ખાવાનું તમને પ્રયત્ન કરા.
અને આ કેરી એવું નહીં કે એનો સ્વાદ, એ કેરી સ્વાદ એટલે તો મોઢામાં ખાલી મૂકતા ને ટાઈમે કે આ મેં હું ખાધું છે, એટલું જીવ આનંદ થઈ જાય, આખું શરીર ભરાઈ જાય કે મેં કંઈક ખાધું છે, એવો એનો સ્વાદ છે.
હરીશભાઈ, છેલ્લો પ્રશ્ન પકડી લઈશ. હા, કદાચ પાક થોડો હશે પણ દર વર્ષે મળે.
હા, નહીં, હવે તો એ લોકોના એક એક ઝાડ પર, આ એક ઝાડની જ છે.
એક ઝાડની?
હા, એક ઝાડની જ છે.
એક ઝાડની આટલી આવી?
આટલી કેરી, હા.
તો બહુ સારું કહેવાય હરીશભાઈ.
એમાંથી 4 કેરેટ.
તો મતલબમાં ખેડૂતને એક સંદેશ આપણે હરીશભાઈ આપવા માંગુ મેં તો કે ઓર્ગેનિક ખેતી આપણે ધીમે ધીમે કરવું જોઈએ.
હવે ખરેખર આ એક કુદરતી પાક આપણને મળે એ એમાં જ સંતોષ માનવો જોઈએ.
સાચી વાત છે.
આપણે
એનાથી ઘણા બધો ફાયદો.
આગળના વડલા લોકો કહેતા હતા કે છાણિયું ખાતર નાખીને ખેતી કરતા હતા અને તે ટાઈમ પર બીમાર પડતા નથી. આજે બધું એક કેમિકલ વાળું ખાતરથી માંડીને, દવાથી માંડીને એ દરેક ફળમાં કે દરેક ખેતીમાં કે દરેક શાકભાજીમાં એ નાખવાથી આજે લોકો ડૉક્ટર લોકોનું જ પેટ ભરે છે, બરાબર?
<laughs> હાજી.
તો ખરેખર આ નહીં કરવું જોઈએ.
સાચી વાત.
આજે આપણે કહેવાય છે કે એક આમ જે ભણેલા ગણેલા, જે આગળ શિક્ષણ બેકાર હતું તે સમયે લોકો બીમાર નહીં પડેલા, પણ અત્યારે જે જેટલા ભણેલા છે અને
મતલબમાં એ સમયમાં અભ્યાસ ભલે ના કરેલા, બરાબર, એ સમયના ખેડૂતો બધા જાગૃત હતા.
જાગૃત હતા, બગડી ગયા એવું.
આજે ભણી ગણીને પણ જાગૃત ઓછી થઈ. <laughs> તો આ હતા મિત્ર હરીશભાઈ. આપણે હરીશભાઈ, આ કયું ગામ અહીંયા?
નાના પોંડા.
નાના પણ જ
HP market,
HP માર્કેટને, APMC માર્કેટને સામે, Petrol પંપને બાજુમાં.
APMC market અને HP petrol pump.
તો મિત્રો, અહીં આ હતા હરીશભાઈ. ખૂબ સરસ લાગ્યું હરીશભાઈ. જે કેરીનો પાક તમે બતાવ્યું, સારામાં સારો પાક છે અને આવો જ આજુબાજુ વિસ્તારમાં કેરીના શોખીન છે અને ખાવાનું મળે એવું આપણે તો અપેક્ષા રાખીએ. ખૂબ સરસ હરીશભાઈ. કંઈ સંદેશ આપવા માંગો છો હરીશભાઈ? ચલે ચલે.
બસ, આ અમારા પાર્ટનર છે શોએબભાઈ, એ થોડો ઘણ બે શબ્દ આપણને કેવો બોલો.
જી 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 કેવું હોય તો કહી શકો તમે. ખેડૂત માટે કઈ?
આ બોલ્યા ને, મારા પાર્ટનર જ છે.
ઓકે, સારું. ખૂબ સરસ ભાઈ. આ કન્હેરી માતા બરમદેવને પ્રાર્થના કરું તો ખૂબ હાજો તમારો ધંધો ચાલે ને તમારા માધ્યમથી બધા હાજા હાજા આંબા ખાના જડે.
વલસાડ જિલ્લાથી બોમ્બે, સુરત, દરેક જગ્યાએ હમણાં આથી આંબા જાય અને તે ખાઈને એટલી બધી એ લોકો ખુશાલીમાં આમાં ફોન કરે કે ભાઈ, કા દવડા, કોઈક અમૃત વસ્તુ દવડી.
<laughs> બરાબર બરાબર.
હા, આમાં પર મેસેજ બી આવે.
તો ખેડૂત મિત્રો, અને અમારા નીતા તળિયા વલસાડ જિલ્લાના પ્રમુખ છે. નીતા તળિયા પ્રમુખના તમે મુલાકાત કરો. કદાચ આપણે નીતા તળિયા બધા હરીશભાઈને તો ના આમનો તમે આજ તમે ચેનલ માધ્યમથી તમે હરીશભાઈને ઘર લઈ આમનો.
પેલા બોર્ડ પર લે લે, એટલે પેલા નંબર બી આપી.
નહીં, લે લે લે.
એ બોર્ડ પર.
મિત્રો, આ હતા હરીશભાઈ. ખૂબ સરસ માહિતી આપી. ખરેખર આ વિસ્તારમાં કેરીનો પાક ઓછો છે, પણ હાલમાં શરૂઆત થઈ ગઈ છે અને આ શરૂઆતમાં એટલો સરસ કેરીનો પાક આપણને જોવા મળે છે. ઘણા એવા મારા ફ્રેન્ડ છે, એને બી વિનંતી છે કે તમને હું જલ્દથી જલ્દ ઓર્ગેનિક અને સારો પાક છે એ તમને ખવડાવું. હાલમાં ભાવ ખૂબ સારા છે અને વધારે છે, એટલે કદાચ તમને ખાવામાં મુશ્કેલી પડે તો થોડું રાહ જોશો, પછી તમને થોડો ઓછો ભાવમાં મળશે. હાલમાં તો ભાવ ખૂબ જ વધી રહેલા છે. તો વિડીયો અહીં સમાપ્ત કરીએ. જય જવાન, જય કિસાન.